ઉત્તર ભારતના વિસ્તારોમાં ફરી એકવાર નવી સિસ્ટમ સક્રિય થઈને ધમાકેદાર વરસાદ વરસાવી રહી છે. આ સિસ્ટમોની અસરો મધ્ય ભારતના વિસ્તારો સુધી પણ તીવ્ર અસરો જોવા મળી છે. નવી સિસ્ટમના કારણે નેપાળના વિસ્તારોની અંદર, હિમાલયના વિસ્તારોની અંદર, નવી દિલ્હી, ગ્વાલિયર, અલ્હાબાદના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. આ ટ્રફની અંદર આજે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. ફરી એકવાર યપર સર્ક્યુલેશન એરિયા ઉત્તર ભારતના વિસ્તારોમાં સક્રિય બનેલું જોવા મળ્યું છે અને આ નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે હવે આ સિસ્ટમનો ખતરો ગુજરાત ઉપર પણ ધીમે ધીમે વધતો જોવા મળ્યો છે. બંગાળની ખાડીની અંદર પણ ફરી એકવાર નવી સિસ્ટમ સક્રિય બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી છે. સાથે સાથે ગુજરાતની અંદર ચોમાસું હવે મજબૂત અને ઘાતક બનીને પોતાનું રૌદ્ર સ્વરૂપ દર્શાવી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે અને ઘોર અંધકાર સાથે ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લામાં ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યનું વાતાવરણ અત્યારે પલટાઈ શકે છે. પલટાવાની સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં, કચ્છના દરિયા કિનારાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આગામી કલાકમાં વીજળીના ચમકારા અને કડાકા-ભડાકા સાથે અત્યંત ભારે અને ધોધમાર વરસાદ પડવાને લઈને ગુજરાતની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યનું વાતાવરણ હાલ પલટાતું જોવા મળ્યું છે અને ગુજરાતના અનેક વિસ્તારોમાં સિસ્ટમની અસર થતી હોવાના કારણે આજે ગાજવીજ સાથે વાતાવરણ પલટાવાની સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને અરબ સાગરમાંથી આવતા પવનો પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ટકરાતા જોવા મળ્યા છે. આમ પવનની તીવ્રતા પણ ગુજરાતની અંદર આજે વધતી જોવા મળી શકે છે અને તીવ્ર પવનોની સાથે ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ પડવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, રાજપીપળાના વિસ્તારોની અંદર આમોદનો વિસ્તાર, સુરતના વિસ્તારોની અંદર તાપી, વ્યારાનો વિસ્તાર, વલસાડ, નવસારી અને ડાંગના વિસ્તારોમાં, આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ તાલુકા અને જિલ્લાઓમાં આગામી કલાકમાં મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે જેવી મહત્વપૂર્ણ આગાહી અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે, જેના કારણે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના જિલ્લાઓની અંદર, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો જિલ્લો અને જામનગરના જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો જેમાં અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટના વિસ્તારોની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અને મોરબીના જિલ્લામાં પણ આગામી કલાકોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનવાના કારણે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે મેઘખાંગા થાય તેવો માહોલ જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર અત્યંત ભારે વરસાદ પડવા અંગે મોટી આગાહી દર્શાવવામાં આવી છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ આજે જળબંબાકાર વરસાદ જોવા મળી શકે છે. સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવ્યું છે, જેમાં દાહોદના જિલ્લાની અંદર, છોટાઉદેપુરના જિલ્લાની અંદર લુણાવાડાનો વિસ્તાર, ગોધરાનો વિસ્તાર, બોડેલીનો વિસ્તાર, વડોદરાના વિસ્તારોની અંદર, ખંભાતના વિસ્તારોની અંદર, નડિયાદનો વિસ્તાર, ધોળકા અને અહેમદાબાદના જિલ્લાઓની અંદર આગામી 3 કલાકોમાં પવનની તીવ્રતા અને ભારે સિસ્ટમનું જોર વધવાના કારણે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આંધી તુફાન વંટોળ સાથે ભારે મેઘરાજા તાંડવ કરી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટો પલટો જોવા મળશે અને જેના કારણે મધ્ય ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડવા અંગે પણ આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું જોર વધવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર તીવ્ર દબાણ સક્રિય બનવાના કારણે મધ્ય ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ આગામી કલાકોમાં જોવા મળી શકે છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર હવે મોટો બદલાવ આવતો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ રહ્યા છે, સાથે જ વીજળીના ચમકારા પણ અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર વીજળી થતી અત્યારે જોવા મળી છે ને જેને જોતા આજે ઉત્તર ગુજરાતની અંદર રાધનપુરના વિસ્તારોની અંદર, વિરમગામના વિસ્તારોની અંદર, હિંમતનગરના વિસ્તારો, મહેસાણાના વિસ્તારોની અંદર, ખેડબ્રહ્માના વિસ્તારોની સાથે પાલનપુરના વિસ્તારોની અંદર પણ તીવ્ર બદલાવ જોવા મળશે. વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આમ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું જોર વધવાના કારણે આજે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અરબ સાગરમાંથી આવતા પવનોની ગતિવિધિઓ મજબૂત બનવાની સાથે તીવ્ર બનીને કચ્છના વિસ્તારોની અંદર આ સિસ્ટમો ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. કચ્છની અંદર પણ આજે ગાજવીજ સાથે ભારે મેઘખાંગા થાય તેવો માહોલ કચ્છના વિસ્તારોમાં જોવા મળી શકે છે. કચ્છની અંદર અત્યારે ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં હાલ મોટો બદલાવ આવતો જોવા મળ્યો છે. કચ્છની અંદર રાપરના વિસ્તારોની અંદર ગાંધીધામ, માંડવી, નળિયા અને લખપતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે સિસ્ટમનું તીવ્ર દબાણ જોવા મળી શકે છે. સાથે સાથે ખાવડના વિસ્તારોની અંદર અને બાડલીના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે કચ્છની અંદર પણ મેઘમહેર થવાને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે.
આમ એક બાદ એક નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે જ જે અત્યારે અપર સર્ક્યુલેશન એરિયા છે, જે પણ મધ્ય ભારતના વિસ્તારોમાં પોતાનું તીવ્ર જોર દર્શાવી રહી છે અને હવે આ સિસ્ટમ આગળ વધીને ગુજરાત ઉપર પોતાનું રૌદ્ર સ્વરૂપ, પોતાની તીવ્ર અસરો દર્શાવવાની શરૂઆત કરી દીધી છે અને જેના કારણે ગુજરાતની અંદર આજે પણ પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદ જોવા મળશે. આમ સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું મજબૂત બનવાના કારણે આજે અને આગામી 5 દિવસોની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આમ અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર અતિભારે વરસાદ આજે અને આગામી 5 દિવસોની અંદર જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી હાલ ગુજરાતના વિસ્તારોને લઈને કરવામાં આવી રહી છે.